Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી ટ્રી હાઈસ્કૂલ સ્કૂલના સંચાલકો સામે નોંધાયેલી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ બાદ CBSE Central Board of Secondary Education દ્વારા સ્કૂલની માન્યતા રદ કરવામાં આવી છે. સ્કૂલ સંચાલકો પર સીબીએસઈની વિશ્વાસમાં લીધા વગર શાળાની મિલકત વેચાણ કરવાની, એમિગ્રેશન કરવાની કાર્યવાહી કરવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. સ્કૂલને કરાવેલા ઓર્ડરમાં બોર્ડે કહ્યું છે કે ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને નજીકની સીબીએસઈ સ્કૂલમાં શિફ્ટ કરવામાં આવે, જ્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ 2024-25ના શૈક્ષણિક વર્ષ માટે સ્કૂલમાં હાજર રહી શકે છે. સ્કૂલ બોર્ડની સાથે ફરી જોડાવા માટે નિયમોનું પાલન કરી અરજી કરી શકશે. આ ઓર્ડરમાં ધોરણ 1થી 8નો કોઈ ઉલ્લેખ નથી અને તેના કારણે સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ ચિંતાતુર બન્યા છે. આ પૈકીના કેટલાક વાલીઓ આજે સ્કૂલ ખાતે અને ત્યારબાદ ડીઈઓ કચેરી ખાતે પહોંચ્યા હતા. વાલીઓનું કહેવું છે કે સ્કૂલ સંચાલકોને ધોરણ 1થી 8 ચાલુ રહેશે તેઓ અત્યારે તો કહી રહ્યા છે, પરંતુ ભવિષ્યમાં તેની પણ માન્યતા રદ થઈ જાય તો અધવચ્ચે અમારે એડમિશન લેવા ક્યાં દોડવાનું? સ્કૂલ દ્વારા ધોરણ 1થી 8 આગળના વર્ષમાં એડમિશન આપવાનું શરૂ કરી દેવાયું છે. અમે આ બાબતે વધુ સ્પષ્ટતા મળે તે માટે ડીઈઓ કચેરી ખાતે આવ્યા હતા, પરંતુ ડીઈઓએ અમને મળ્યા ન હતા. ઓલ gujarat વાલી મંડળે કહ્યું છે કે માન્યતા રદ થવાના મુદ્દે સ્કૂલ દ્વારા વાલીઓને છેક સુધી અંધારામાં રાખવામાં આવ્યા હતા અને હવે સ્કૂલ સંચાલકો ધોરણ 1થી 8ના મુદ્દે પણ ડીઈઓ કચેરીનો સંપર્ક કરીને વાલીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેમ લાગે છે, કારણ કે સીબીએસઈ સ્કૂલની માન્યતા ડીઈઓ કચેરી સાથે લેવા દેવા નથી અને એટલે જ અમે ડીઈઓને મળવા માટે આવ્યા છે, કારણ કે સ્કૂલમાં ભણતા 1500 બાળકો અને 85 શિક્ષકોના ભવિષ્યનો સવાલ છે. gujarat વાલી મંડળે તો એવી પણ માંગ કરી છે કે ધોરણ 9 અને ધોરણ 11માં ભણતા વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં એડમિશન આપવાની જવાબદારી પણ સ્કૂલ સંચાલકોની છે. સ્કૂલ સંચાલકો વાલીઓને બીજે પ્રવેશ અપાવે તેમજ જો કોઈ એડમિશન ફી લીધી હોય તો તે પરત કરે.
વિચાર કરો કે રાતોરાત જે નિર્ણય આવ્યો કે ભાઈ શાળા બંધ કરી દેવાની, હવે વિદ્યાર્થીઓનું શું થશે? કારણ કે શાળા સંચાલકોએ જે બી કાંડ કર્યા છે, શાળા સંચાલકોએ કોઈ જાતનું સાચું ટ્રાન્સપરન્સી રાખી જ નથી, વાલીઓને અંધારામાં રાખ્યા. થોડા દિવસ પહેલા જ એન્યુઅલ ફંક્શન થયું હતું, એનામાં મોટી મોટી વાતો કરી અને શાળા પાસેથી જે છોકરાઓ જેની પાસે જે 1000 રૂપિયા જે ફી આવે છે એ કે કન્ફર્મ તમારું એડમિશન છે એ પ્રમાણે 1000 રૂપિયા ફી પણ લીધી. સાથે સાથે ઓનલાઈન જે બુક્સની આપણે જે વાતો કરતા છે કે આ બંધ થવું જોઈએ, ઘણી સ્કૂલોને દંડ થયો છે, પણ આ સ્કૂલ ઓનલાઈન એમને બુક્સને વિતરણ ચાલતું હતું. 7,300ની આસપાસની બુક્સનું આ લોકોને વિતરણ પેરેન્ટ્સોએ લીધેલા બી છે, સાથે સાથે એડવાન્સમાં અમુક લોકોએ ફીસ પણ ભરેલી છે. હવે તકલીફ એ છે કે હવે આ લોકો કરશે શું? રાતોરાત તમે તો બંધ કરવાનો ઓર્ડર આપી દીધા અને શાળા સંચાલકો બધાને ફોન કરીને, જે પેરેન્ટ્સ અત્યારે જોઈ રહ્યા છે અને એ લોકો ફોન કરે છે, તો એમને એવું ગોલ ફેરે છે કે 1થી 8નો તો કોઈ ઇસ્યુ નથી, અમે ડીઓ સાથે વાતચીત કરીને અમારું ચાલુ થઈ જશે. તો સાહેબ, આજે જે ઓનર જેમને આ કેસ જીત્યા છે એમને તમે પૂછ્યું છે ચાલુ કરવા માંગે છે કે નથી માંગતા? તો તમે કેમ વાલીઓને તમે ગોલ ગોલ ફેરો છો? કેમ તમે ડીઓને વચ્ચે રાખીને તમે એમનું નામ ખરાબ કરો છો? બીજી વાત કે એ લોકોએ મીડિયાને પણ ઇન્ટરવ્યુ કોઈ જાતનો આપ્યો નથી સ્કૂલના સંચાલકોએ. આજે અમે અહીંયા ડીઓને અધિકારીશ્રીને મળવા એટલા માટે આવ્યા છે કે આ વાલીઓને ન્યાય મળે. નાના નાના છોકરાઓ છે જે અત્યારે મેન્ટલી એમને બહુ ખરાબ અસર થઈ છે. એ લોકો રડવા જાય છે, રડી રહ્યા છે અમુક બાળકો કે અમારી સ્કૂલ બંધ થઈ તો અમારે હવે કઈ જવાનું, અમારા નવા ફ્રેન્ડ કોણ, બધી બહુ એમને અસમંજસ છે, સાયકોલોજીકલ બહુ ખરાબ અસર નાના બાળકો પર પડી છે.
રજૂઆત એ છે કે આજે આગળ અહીંયા બાંયધરી આપે છે કે કન્ટિન્યુ થવાની છે સ્કૂલ કે નથી થવાની, એના માટે જ મળવા આવ્યા છે કે અહીંયા ડીઓ શું કહે છે.
કેટલા ચિંતિત છો કે એકદમ જ આ શાળા બંધ થવાનું?
અમે છોકરાઓને લઈને ચિંતિત છે. છોકરો વધારે કન્ફ્યુઝ છે કે અમારે તાત્કાલિક સ્કૂલ ચેન્જ કરવાની છે, તેના માટે છોકરાઓ વધારે ટેન્શનમાં છે, બહુ ટેન્શન. તો એના માટે આ લોકોએ જે અગાઉથી નથી કીધું એટલે એ પ્રોબ્લેમ છે કે અગાઉથી અમને કીધું હોત તો વાંધો નહોતો કે અમે છોકરાઓને 6 મહિના પહેલા અમે પ્રિપેર કરી દે બીજી સ્કૂલ માટે. તાત્કાલિક અત્યારે ચેન્જ કરવું એટલે છોકરાઓને વધારે.
વાલીઓની રજૂઆત એવી હતી કે ભાઈ, અમારા બાળકો જે ધોરણ 9થી 12માં ભણે છે એમાં કંઈક પત્ર આવ્યો છે અને એ વાલીઓમાં પણ જાણવા મળ્યું છે કે કોઈ સ્કૂલની એફિલિએશન સીબીએસઈ બોર્ડ દ્વારા રદ કરવામાં આવે છે. પણ એ અધિકૃત પત્ર અમને કોઈ કચેરી મારફત કે અમારી વડી કચેરી મારફત કે સીબીએસઈ બોર્ડ દ્વારા ડાયરેક્ટ અમારા કચેરીમાં આવેલ નથી. છતાં પણ અમે અમારી વડી કચેરીનું માર્ગદર્શન લઈ અને જો કંઈ આવું હશે તો અમારા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી પાંડે સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આ વાલીઓની મુજબ હકારાત્મક કાર્યવાહી આગળ કરીશું.
સ્કૂલ બંધ કરી દેવાની વાત છે.
હા, એટલે એ જ વાત છે ને કે આગળ શું થાય છે, કયા પ્રકારનું શું પત્ર છે, એ પત્ર બાબતે જે કંઈ વાલીઓ તરફી જે કંઈ કાર્યવાહી થશે એ અમે કરીશું. હા, એ પણ જોઈશું કે ભાઈ હવે 1થી 8ની મંજૂરી એ પત્રમાં દર્શાવ્યા મુજબ નથી, તો 1થી 8 આ બાબતે ચાલુ રાખી શકાય કે નહીં એ બાબતે પણ અમે સાહેબ સાથે થોડી ચર્ચા કરીશું અને આગળ જે કાંઈ તપાસ કરવાની થશે તપાસ કરીને યોગ્ય નિર્ણય લઈશું.
સીબીએસઈ બોર્ડ અને